નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
અયોધ્યામાં એક દલિત યુવતીનો નગ્ન હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. આ યુવતી છત્રીસ કલાકથી ગુમ હતી. પરિવાર તેને શોધી રહ્યો હતો. એક ફેબ્રુઆરીની સવારે યુવતીના જીજાએ સહનવા ગામમાં સૂકી નહેરમાં તેનો મૃતદેહ પડેલો જોયો હતો. એવી શંકા છે કે યુવતી પર ગેંગરેપ થયો છે. પરિવારના સભ્યોએ જણાવ્યું કે તેના શરીર પર કોઈ કપડાં નહોતા અને તેની આંખો ફોડી નાખવામાં આવી હતી. ચહેરા અને માથા પર ઘા હતા. શરીર પર ઘણી જગ્યાએ ઘા દેખાતા હતા. હાથ પગ દોરડાથી બાંધેલા હતા. કપડાથી ઢાંકીને મૃતદેહને ઉપાડનારાઓએ કહ્યું કે પગ પણ ભાંગી નાખવામાં આવ્યા હતા. મૃતદેહની હાલત જોઈને ગામની મહિલાઓ બેભાન થઈ ગઈ હતી. આ સમગ્ર મામલો અયોધ્યાના કોતવાલીના સહનવા ગામનો છે. અયોધ્યાના સહનાવા ગામમાં રહેતા એક પરિવારની બાવીસ વર્ષીય દલિત યુવતી ત્રીસ જાન્યુઆરીના રોજ રાત્રે દસ વાગ્યે પોતાના ઘરેથી નીકળી ગઈ હતી, પણ તે પાછી આવી નહોતી. પરિવાર ગામમાં જ શોધતો રહ્યો હતો. બાદમાં યુવતીની કોઈ ભાળ ન મળતા પરિવારે એકત્રીસ જાન્યુઆરીએ અયોધ્યા પોલીસ સ્ટેશનમાં ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. પરિવારના સભ્યોનો આરોપ છે કે પોલીસે યુવતીને શોધવાને બદલે માત્ર વાતો જ કરતી રહી. શનિવારે સવારે યુવતીના જીજાએ ગામની બહાર એક નાની નહેરમાં યુવતીનો મૃતદેહ જોયો. નાની નહેર ગામથી પાંચસો મીટર દૂર છે. તેણે પરિવારના બાકીના સભ્યોને કહ્યું. આ પછી ભીડ ઉમટી પડી હતી. અયોધ્યાની મિલ્કીપુર વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી વચ્ચે એક દલિત છોકરીનો મૃતદેહ મળ્યા બાદ ઉગ્ર રાજકારણ શરૂ થઈ ગયું છે. દલિત છોકરીનો મૃતદેહ ભયાનક હાલતમાં મળી આવ્યો હતો અને તેની બંને આંખો કાઢી નાખવામાં આવી હતી. તેના શરીરના ઘણા ભાગોમાં ઈજાઓ છે અને તેના હાડકાં પણ તૂટી ગયા છે. આના પર સમાજવાદી પાર્ટીના સાંસદ અવધેશ પ્રસાદ પ્રેસ કોન્ફરન્સમાં આ વિશે વાત કરતા જ ધ્રુસકીને ધ્રુસકે રડવા લાગ્યા હતા. દલિત છોકરીની હત્યા પર એક પ્રેસ કોન્ફરન્સ દરમિયાન અવધેશ પ્રસાદે કહ્યું, અત્યાર સુધી હું આ કેસની પીડાદાયક ઘટના વિશે સાંભળતો હતો. હું ગઈકાલે તેના પરિવારને મળવા ગયો હતો. લોકોએ મને તેમના સન્માનની જવાબદારી સોંપી છે. આટલું કહ્યા પછી સપા સાંસદ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. તેમણે કહ્યું કે કાલે દેશ આપણને આ વિશે પૂછશે તો આપણે શું જવાબ આપી શકીશું? છત્તીસગઢના બીજાપુર જિલ્લામાં શનિવારે ફરીથી સુરક્ષા દળો અને નક્સલવાદીઓ વચ્ચે અથડામણ થઈ છે. આ અથડામણમાં અત્યાર સુધીમાં આઠ નક્સલવાદીઓ માર્યા ગયા છે. આ સંખ્યા હજુ વધી શકે છે. સવારે આઠ કલાક ત્રીસ મિનિટ વાગ્યાથી બંને તરફથી ગોળીબાર થઈ રહ્યો છે. જણાવવામાં આવી રહ્યું છે કે જવાનોએ નક્સલવાદીઓના મોટા કેડર્સને ઘેરી લીધા છે. બસ્તરના આઈજી સુંદરરાજ પી દ્વારા એન્કાઉન્ટરની પુષ્ટિ કરવામાં આવી છે. મામલો ગંગાલુર પોલીસ સ્ટેશન વિસ્તારનો છે.
તેલંગણાથી એક દર્દનાક અકસ્માતના સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં તેલંગણાના જગતિયાલમાં પૂર ઝડપે જતી કાર ટેમ્પો સાથે અથડાઈ હતી. વેંકટપુરમાં કાર અને ટેમ્પો વચ્ચે ધડાકાભેર ટક્કરની સમગ્ર ઘટના રસ્તા પર દુકાનમાં લાગેલા સીસીટીવીમાં ઘટના કેદ થઈ છે. આ અકસ્માતની ઘટનામાં બંને વાહન ચાલકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત બન્યા હતા. આ તરફ ઈજાગ્રસ્તો સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરાયા છે.